રાજકોટમાં ભાજપના હોદ્દેદારોને એક મહિલા પોલીસ અધિકારીએ કાયદાનું બરાબરનું ભાન કરાવ્યું. શહેરના કિશાનપરા ચોક ખાતે પોલીસની ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી હતી. આ દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ત્રણ કાર લઈને નીકળ્યા હતા, જેથી કાયદાનો ભંગ થઈ રહ્યો હોય પોલીસે આ કારને અટકાવીને ડિટેઇન કરી. કાર ડિટેઇન થતાં જ ભાજપના કાર્યકર્તાઓ ખેસ પહેરી ટ્રાફિક ડીસીપી પૂજા યાદવ સાથે રસ્તા વચ્ચે બોલાચાલી કરવા લાગ્યા. જોકે ડીસીપી ટસના મસ ન થયા અને ત્રણેય કારને ડિટેઇન કરી. ભાજપના કાર્યકરોની કાર પોલીસે ડિટેઇન કરતા પોલીસની કામગીરીના લોકો વખાણ કરવા લાગ્યા હતા. કાર ડિટેઇન કરવામાં આવ્યા બાદ સત્તાધારી પક્ષના મહિલા ધારાસભ્ય ડોક્ટર દર્શિતાએ આ મામલે ભલામણ કરતા પોલીસે કાર જવા દીધી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે ધારાસભ્ય ડોક્ટર દર્શિતાએ જણાવ્યું કે પોલીસ વિભાગનું માર્ગદર્શન માગવા માટે તેમણે ડીસીપીને ફોન કર્યો હતો અને પોલીસના કહેવા પ્રમાણે આરસી બુક જમા કરાવીને કારને છોડાવવામાં આવી છે. તેમણે કહ્યું કે નિયમો બધા માટે સરખા છે. ભાજપના કાર્યકર્તાઓ દંડ ભરવા માટે બંધાયેલા છે. ભવિષ્યમાં આવું ન બને એ માટે કાર્યકરોને સૂચના આપી છે. મારા સહિત દરેક કાર્યકર્તા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે બંધાયેલા છે. જે ત્રણ કાર ડિટેન કરવામાં આવી હતી તે કારમાં નંબર પ્લેટ નહોતી, પરંતુ ભાજપના હોદ્દેદારોની પ્લેટ જરૂર મૂકવામાં આવી હતી. પોલીસે કરેલી કામગીરીની રાજકોટવાસીઓ પ્રશંસા કરી રહ્યા છે અને આવી કામગીરી નિયમ ભંગ કરતા દરેક રાજકીય નેતા સામે થવી જોઈએ, પછી તે ગમે તે પક્ષના કેમ ન હોય તેવું લોકો કહી રહ્યા છે.